જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો આનાથી પહેલાં તમારી પાસે પૂગી દે. તો અત્યારે તો સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને જો મારા મમ્મી આવી મગ હારા કરે છે કામાં.
હા હો ભાઈ, કાલના કરું છો હારા આમ.
છે તો જો આ ગલુડિયા ઓલા આપણે ઓલા છ ગલુડિયા હતા એ તો બધા મરી જાય એક એક કરતા કરતા. તો હું આ આવ્યો તો છેલ્લું ગલુડિયું હતું એ પણ મરી ગયું. તો હવે આ બીજા જો નાના નાના છ ગલુડિયા પાછા છે કે આમાં જો આ આય.
હા.
તો બ્લોગમાં તમે બધા છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે તો મા મમ્મી તો વિવે છે ગલુડિયાથી. અરે રેવા દ્યો. ચલો તો અમે તો જો જો ગલુડી કેવું છે, તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો એમ હું કહેતો હતો, કારણ કે તમે બધા જોવો ને વિડીયો તો મને કંઈક થોડોક આમ શું કહેવાય મોટિવેશન મળે. તો જો અહીંયા આપણે કાજીબેન રાંધવા આવી ગયા છે. કાકાજીબેન,
હા,
શું બનાવવાનું છે?
તુરનું ને બટાટાનું શાક બનાવવાનું છે, રોટલા બનાવવાનું છે, પેલા લસણવાળા મરચાં કરી નાખ.
હમ હમ ઠીક. તો રોટલા ને રોટલા બનાવશે બાજરાના અને તુરનું ને બટેટાનું શાક છે. તો દલુબેન ને સિલુબેન તો આપણે ધાણામાં ખડ લે છે. તો પાણી આપણે સવારે વાળતા હા, તો પાણી તો વળાઈ ગયું છે ડુંગળીમાં ને અત્યારે કાંજીમાં ચાલુ છે કામમાં.
હા, કાજુ ચાલુ છે.
હમ તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયો છે એક ને પચીસ. તો હજુ આપણે તો વાળીએ છીએ કાંજીમાં પાણી, બીજું પણ હાલી ગયું છે કાંજીમાં. નાની પહેલાં તો આપણે દલુબેને એને વાળ્યું હતું પાણી, તો આજે આપણે વાળીએ છીએ. તો વ્લોગમાં તમે બધા છેલ્લા સુધી બન્યા રહેજો. ઘડીક ઘડીકમાં કહું છું, કારણ કે તમે વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહો તો તમને જોવા મળશે નવું નવું. તો હાલો પછી ફેમિલી અત્યારે વાગી ગયા છે હાથ અને જો આપણે દલુબેન વાળે છે ઘઉંમાં પાણી ઈતી રાતે. કા દલુબેન, મજા આવે કે?
હા, મજા આવે, બહુ મજા આવે પાણી વાળવાની.
બહુ
પેલા ઓલા ધાણામાં આખી રાત વાળ્યું પાણી, બહુ મજા આવી ગયા.
આખી રાત વાળ્યું ઠીક. તો જો આપણે ઘઉં તો મોટા મોટા થઈ ગયા છે અને જો પાણી પણ આવે છે. કેમાં લે આવે?
કેનાલ કેનાલ નું આવે.
કેનાલનું પાણી આવે છે. તો જો આ આવે છે ઠેઠ, આમ બહુ આગી છે કેનાલ, તો નાલી ઠેઠ આવે છે. તો હજી કેટલું, હજી તો આટલું પીવાનું ને.
હા, એટલું પવાણું છે તો.
હાલો, હા હાલો આવું. તો હવે હવે બોલાવો આવી ગયો છે આપણો કાદલું.
હા હા, તમારું કામ આવી ગયું.
હા, અમારું કામ આવી ગયું છે. તો હાલો જઈએ હવે. હાલો પછી મળી મિત્ર. ફેમિલી હાથ ને હાથ થઈ ગઈ. તો કેટલા વાગે વિડીયો આપણે ઉતાર્યો હતો?
મને કઈ ખબર નહીં યાર.
સાત વાગે ઉતાર્યો હતો એને પેલાનો લગભગ.
સાત વાગે ઉતાર્યો હતો.
તો પછી ફોન આવી ગયો મારા ફૂઈનો, એટલે પછી આ થોડીક વાતો કરીને હવે જો પાછો વિડીયો ઉતારવા આવી આવ્યો છે કાદલુબેન.
હા,
તો જો આપણે હાલે છે પાણી રાત્રે ઘઉંમાં.
ઈ ટાઢું ટાઢું પાણી,
એ તે ટા ટાઢું મિત્રો, ફૂલ આમ ફૂલ ટાઢું પાણી.
પગ મૂકી એટલે બરફ થઈ જાય,
બરફ તો ન થાય પણ બહુ ઠંડુ લાગે. ઠંડુ શું કાશો, દેશી ભાષામાં બહુ ટાઢું લાગે.
શરદી થઈ
તો જો આ પાણી આવેલું જાય છે આપણે. તો હાલો મિત્ર, પછી મળી કાદલું બેન.
હા, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
હા, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો કાદલુબેન.
હા, હવે રાજભાઈ બ્લોગ ઉતારશે મિત્રો. ક્યારેક ક્યારેક હું ઉતારી કા રાજભાઈ
હમ હા, તો દાડીને એમ ગમે ના ગયા હોય ને દિલુબેન ને જો મોકો મળે તો એ દિલુબેન પણ ઉતારે ને આમ મને મોકો મળે તે હું ઉતારું કાદલુબેન.
ઉતારશું. હા
તો હાલો પછી મળીએ હવે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે દસ અને જો આપણે દિલુબેનને નાક તૂટી ગયું છે તે સરખું કરે છે કાદલુબેન.
હા
તો જો હવે આ એટલું તો પવાઈ ગયું છે, તો હવે બાકી છે તાહડા કાદલુબેન.
હા,
તો જો આ તો પવાઈ ગયું છે નીચે, આ આપણે સવારે વાળતા હા એ.
પછી કેટલું
તો હવે ક્યાં જવાનું છે?
હવે આમ સાહડામાં જવાનું.
અને આ તો પેલા વાળવાનું છે ને.
હા હા
હા, તો પછી મિત્રો અત્યારે તો હવે રાહ જોઈએ છીએ નાકા ભરાવાની કાદલુબેન.
હા
તો દસ મિનિટ લાંબુ નાકું ભરાઈ જાય, ટુકડામાં તો જોવા જવું જોઈએ. તો જો દલુબેન છે બત્તી લઈને કાદલુબેન, તો બે ભારું પાણી વાળીએ છીએ.
હા,
હમણાં વળાઈ જાય એટલે પછી મારે જવું જોઈએ ઠેઠ બહુ આઘું કા.
હા, વાલ ઓલું કહેવાય મોટર બંધ કરવા જા,
હમ તો કેનાળે જવું જોઈએ કારણ કે મોટર બંધ કરવી જોઈએ, નકર તો <laughs>
નકર ખાલી મોટર ફરશે કેનાલ વી જાહે તો.
હા નકર એટલે મોટર બળી જાય, નકર તો મોટર બંધ કરવા જવું જોઈએ કાદલુબેન.
હા
તો વ્લોગમાં તમે બધા છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળી કાદલુબેન.
હા,
જો આખું થઈ ગયું, બ્લર આવી જાય ઘડીક ઘડીક મામા.
સાખું થઈ ગયું.
હમ હાલો તો પછી મળી મિત્રો. આજનો વ્લોગ આપણે એ પૂરો કરીશ. આશા કરું છું બધાને ગમ્યો હોય તો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ વાંધો તો પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજનો વ્લોગ એ પૂરો થાય છે. જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ. હવે મળી કાલના વ્લોગમાં.